નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, જાણીશું અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર, જેમાં મિત્રો ગુજરાતમાં 2 અને 3 ફેબ્રુઆરીના રોજ કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી હતી. આ માવઠાની આગાહીથી ગુજરાતના ખેડૂતો ચિંતિત બન્યા હતા. જો કે હવે ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી. હવામાન વિભાગે આજે આપેલી માહિતીમાં મિત્રો જણાવ્યું છે કે ગુજરાતમાં માવઠું થવાની શક્યતાઓ ઓછી થઈ ગઈ છે. આ સમાચારથી ખેડૂતોના જીવમાં જીવ આવશે. વાત કરીએ તો હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે મિત્રો આજે જણાવ્યું હતું કે આવનારા 7 દિવસ હવામાન સૂકું જોવા મળશે. રાજ્યના લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો તેમણે વધુમાં જણાવ્યું છે કે પહેલાં જે 2 અને 3 ફેબ્રુઆરીના રોજ વરસાદની આગાહી કરવામાં આવી હતી તેની શક્યતાઓ ઓછી થતી જોવા મળી છે, જે અંગે તેમણે મિત્રો અપડેટ આપ્યું હતું. વધુમાં તેમણે જણાવ્યું છે કે આગામી 24 કલાકમાં અમદાવાદનું આકાશ સ્વચ્છ જોવા મળશે અને લઘુત્તમ તાપમાન 15 ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતાઓ છે. તેમણે ઠંડી અંગે પણ આગાહી કરી છે. હજી શિયાળો ગયો નથી, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, તે આવ્યા બાદ ફરીથી તાપમાનમાં ઘટાડો જોવા મળી શકે છે. હજુ લઘુત્તમ તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય તેવી શક્યતાઓ છે. તો હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો છેલ્લા 24 કલાકમાં ગુજરાતમાં સૌથી નીચું તાપમાન કેશોદમાં 12.3 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ સાથે નલિયામાં 15.2 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસામાં 12.4, ગાંધીનગરમાં 14 પોઈન્ટ અને અમદાવાદમાં 15.9 ડિગ્રી, તો વડોદરામાં 15 અને સુરતમાં 16.6 ડિગ્રી જેવું તાપમાન છે જે નોંધાયું છે. આવામાં મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પર એક નજર કરીએ તો તેમણે મિત્રો આગાહી કરી છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ, બંગાળના ઉપસાગર અને અરબ સાગરના ભેજના કારણે 2થી 5 ફેબ્રુઆરી ગુજરાતમાં મિત્રો વાતાવરણમાં પલટો જોવા મળી શકે છે. તો કેટલાક ભાગોમાં ગાજવીજ પણ જોવા મળશે. ભારે પવન સાથે વરસાદની શક્યતાઓ રહેલી છે. વાત કરીએ તો મિત્રો માવઠા અને કરા માટેની પણ મોટી આગાહી કરતા તેમણે જણાવ્યું છે કે ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં ગુજરાતના ભાગોમાં ભારે પવન સાથે મિત્રો કમોસમી વરસાદ અને કરા પડશે તેવી શક્યતાઓ છે. 2-3 ફેબ્રુઆરીમાં દક્ષિણ ગુજરાતના વલસાડ અને સુરતના ઘણા ભાગો છે જેમાં કમોસમી વરસાદ થશે તેવી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી આપવામાં આવી છે.